ગોધરા સિવિલ હોસ્પિટલમાં પીઆઈયુ વિભાગ દ્વારા દર્દીઓને રાહત મળે તે હેતુથી એર કુલર મૂકવામાં આવતા દર્દીઓના સ્વજનોમાં ખુશી જોવા મળી હતી. રાજ્યમાં ગરમીનો પારો આસમાને હોવાથી માનવ જીવન સહિત પશુ જીવન હેરાન પરેશાન થઈ ગયા છે. જે કાળઝાળ ગરમીમાં ગોધરા સિવિલ હોસ્પિટલના વોર્ડમાં ગણતરીના પંખા વચ્ચે દર્દીઓને પથારી આપવામાં આવતી હોય છે, જેથી ગરમી વધુ થતી હોવાની બૂમો જોવા મળતી હતી. ગરમીના ઉકળાટને લઈ બીમાર દર્દીઓને અનેક પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. જે સ્થિતિને ધ્યાને લઈ ગોધરા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના હિતાર્થે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં જુદા જુદા વોર્ડમાં ઠંડી હવા માટેના કુલર મૂકવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગોધરાના નાયબ કાર્યપાલક ઇજનેર પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ દ્વારા હોસ્પિટલના પ્રસૂતિ વોર્ડ એકમાં, પ્રસૂતિ વોર્ડ બેમાં પુરુષ surgical, female surgical, female medical, પુરુષ મેડિકલ, સ્ત્રી ઓર્થોપેડિક વિભાગ, પુરુષ ઓર્થોપેડિક વિભાગમાં પીપી યુનિટ, એનઆઈસીયુ વિભાગમાં ઠંડી હવાના કુલર મુકાતા દર્દીઓના સ્વજનોમાં પણ ખુશી જોવા મળી છે. હોસ્પિટલના પંખા રાહત ન આપતા હોવાની બૂમો વચ્ચે પીઆઈયુ વિભાગ દ્વારા વોર્ડમાં કુલરો મુકાતા દર્દી તથા તેમના સ્વજનોમાં ખુશી જોવા મળી હતી. ફિરદોસ ધેસલીનો રિપોર્ટ, ગોધરા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.